અને જે જગ્યા પર મચ્છર કરડે હોય એ શરીરના ભાગે લાલા સ્પોરતા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ લક્ષણવાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખબોચાને પૂરી દો કપડા પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને ને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો અને સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટિક જો પાકો ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યો હોય તો સિમેન્ટ લાવીને તિરાડો ને ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટી થી પૂરી દો જેથી જેથી કરીને આ સેન્ટ પ્લાય નામ